તો અમરેલીના ધારી ગામમાં 5 વર્ષની બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ આચરવાની ઘટના બની છે. ત્યારે અમરેલી જિલ્લાના ધારી ખાતે 5 વર્ષની નાની બાળકી સાથે આધેડ નરાધમે જાતીય સતામણી કરી અડપલા કર્યા અને દુષ્કર્મ આચર્યું. ત્યારે આ ઘટનાને લઈ લોકોના ટોળા પણ એકત્રિત થઈ ગયા હતા. સાથે સાથે આરોપી શખ્સને લોકોએ પકડીને માર માર્યો હતો અને પોલીસને હવાલે કર્યો હતો. ત્યારે અમરેલી જિલ્લાના ધારી ગામે ફ્રૂટની લારી ધરાવતા હિંમત બોસમિયા નામના એક શખ્સે ગામમાં રહેતી 5 વર્ષની બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમ આધેડ હિંમત બાસમિયાએ બપોરના સમયે ધારીની એક લોજમાં કામ કરતી મહિલાની 5 વર્ષની બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરનારા સામે દુષ્કર્મનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
13 તારીખે રાત્રે 10 વાગ્યાના અરસામાં એક ધારી ગામે એક બનાવ બન્યો હતો, જેમાં એક 5 વર્ષની બાળકી ઉપર એક ઈસમે શારીરિક હડપલા કરી અને દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતનો ગુનો આજે ધારી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જે ગુનો બીએનએસની કલમ 64(2), 65(2) તથા પોક્સોની કલમ 4, 6 અને 8 મુજબનો દાખલ કરવામાં આવેલ છે. આ કામનો આરોપી જે છે એ અમે હસ્તગત કરી લીધેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અને આગળની કાર્યવાહી પુરાવા એકત્ર કરવાની તથા અન્ય કાર્યવાહી અત્યારે ચાલુમાં છે.